હાય ફ્રેન્ડ્સ, મલાઈમાંથી ઘી બનાવવામાં કેટલી ઝંઝટ છે આપણે જાણીએ છીએ. પહેલાં મલાઈને મેળવવી, પછી તેમાંથી માખણ બનાવવું અને કલાકો ઉકાળવું અને પછી પણ થોડું ઘી બને અને વધારે કીટું નીકળે. આજે આપણે એવી રીત જોઈએ કે મલાઈમાંથી ડાયરેક્ટ ઘી બનશે, તે પણ ઘી વધારે બનશે અને કીટું પણ ઓછું નીકળશે. ઓછા સમયમાં ઘી બની જશે. અહીંયા અઠવાડિયાની મલાઈ મેં ફ્રીજમાં ભેગી કરીને રાખી હતી, એ બહાર કાઢી લીધી છે. તો ફ્રીજમાં હોય એટલે કઠણ હોય. હવે એને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. તો અહીંયા મલાઈ રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે. હવે આ તપેલી નાની છે એટલે હું મોટી તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશ મલાઈને. જો તમે પહેલેથી જ મોટી તપેલીમાં મલાઈ કાઢી હોય તો તમારે એક જ તપેલી બગડશે. હવે આપણે 2 ગ્લાસ માટલાનું પાણી લીધું છે મેં અહીંયા, તો આ મલાઈમાં એડ કરવાનું છે. તો અહીંયા તપેલીમાં ચોંટ્યું છે એટલે મેં આમાં લઈ અને આમાં લીધું. તમે ડાયરેક્ટ મોટી તપેલી લેતા હોય તો તમારે એમાં જ પાણી નાખી દેવું. હવે અહીંયા આપણે આ તપેલીને ગેસ ઓન કરીને મૂકી દેવાની છે ગરમ કરવા માટે. તો અહીંયા આપણે ગેસ ઓન કરી વધારે નથી ઉકાળવાનું, તો આ પીગળે ત્યાં સુધી જ ઉકાળવાનું છે. તો પહેલાં ગેસની ફ્લેમ હાઈ રાખી અને પછી ધીમી કરી નાખવાની એટલે પીગળી જાય. હાઈ રાખી અને પછી ધીમી કરવાથી બહાર ઉભરાશે નહીં. પહેલાં હાઈ ગેસે એને ચમચાથી હલાવ્યા કરવું એટલે નીચે ચોંટે નહીં અને ઝડપથી ગરમ થઈ જાય. તો હવે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની અને ગાંઠા ઓગાળી લેવા. તો આ મિશ્રણ છે એ ઓગળી ગયું છે. બસ મલાઈ ઓગળે ત્યાં સુધી જ આપણે ગેસ ઓન રાખ્યો. ગેસની ફ્લેમ બંધ કરી અને આ તપેલીને નીચે ઉતારી દઈશું અને એને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાની છે. રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી પોણો ગ્લાસ પાણીનો ભરેલો લઈ અને આમાં મૂકી દેવાનો છે. તો મલાઈમાં આ રીતે મૂકી દેવો. સાઈડમાં રહે તો સાઈડમાં રાખવો, નહીં તો વચમાં રાખી દેવો. તો આમાં ફ્રીજનું પાણી લીધું છે અને પોણો ગ્લાસ ભર્યો છે. આ તપેલીને આપણે 2-3 કલાક માટે ફ્રીજમાં રાખી દેવાની છે. તો આ રીતે, તો અહીંયા મેં 3 કલાક આ તપેલીને રાખી હતી, બહાર કાઢી લેવાનું છે અને ધીમે રહીને ગ્લાસ કાઢી લઈશું. તો જો અહીંયા વચમાં પાણી છે અને ઉપર ઉપર બધું જ માખણ આવી ગયું છે. તો એકદમ ઝડપથી આ પ્રોસિજર થઈ જાય છે. બ્લેન્ડરની પણ જરૂર નથી પડતી માખણ ઉતારવામાં કે ઝેરણિયાની પણ જરૂર નથી પડતી. હવે વચમાં ખાડો છે એ વાળું પાણી હળવેક રહીને બીજી તપેલીમાં લઈ લેવાનું છે અને જે બચ્યું છે અંદર પાણી એમાં પણ આપણે 2 ગ્લાસ, એટલે પહેલાં 1 ગ્લાસ પાણી નાખી અને હળવેક રહીને આ પાણી કાઢી નાખવાનું છે. સેમ રીતે બીજો ગ્લાસ પાણી નાખી અને હળવેક રહીને બીજી તપેલીમાં લઈ લેવાનું છે. એટલે માખણ બધું ઉપર રહેશે અને પાણી બધું છે એ આ બીજી તપેલીમાં આવી ગયું. તો અહીંયા જોઈ શકાય છે કેટલું બધું માખણ તૈયાર થયું છે. હવે ગેસ ઓન કરી અને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. જો અડધું ઘી તો તમારું અહીંયા જ તૈયાર થઈ જશે. તો આ જેવું ગરમ થાય એટલે પહેલાં ગેસની ફ્લેમ હાઈ રાખી અને ચમચાથી આ રીતે ઓગાળી લેવાનું માખણને. અને જો તરત ને તરત બબલ્સ પણ આવવા લાગ્યા અને ઘી અલગ થવા માંડ્યું છે. તો આ રીતે ઝડપથી ઘી તૈયાર થઈ જાય છે અને ચમચાથી એને હલાવવાનું ચાલુ રાખવાનું, નહીં તો ચોંટી જશે, તો એની સ્મેલ સારી નહીં આવે. હવે એકદમ ઘી છૂટું પડી જાય પછી થોડોક પાણીનો છંટકાવ કરી લેવો, તો 4-5 ડ્રોપ્સ જેટલો. તો એવું કરવાથી એકદમ દાણેદાર ઘી તૈયાર થશે. અને હજુ પણ ઉકાળી લેવાનું છે એટલે ઘીમાં સ્મેલ ના આવે. અને આ રીતે પિંક એવું કીટું નીકળે પછી ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. ઘી એકદમ સરસ ઉકળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને હવે ગાળી લઈશું. તો અહીંયા જોઈ શકાય છે કેટલું બધું ઘી તૈયાર થયું છે. તો I hope કે તમને આ ઘી બનાવવાની ટેકનિક ગમી હશે. ફ્રેન્ડ્સ, ગમી હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો 1.5 ચમચી જેટલું કીટું અહીંયા નીકળ્યું છે અને ખૂબ બધું ઘી બની ગયું છે.